અહીં આપણે માહિતીમાં વિશ્વના સૌથી મોટા, નાના અને ઓછા દેશ વિશે વાત કરીશું. જો ચેનલ પર નવા તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન ઓન કરી દેજો. આ વિડીયોમાં તમને માહિતી મળશે કે કયા દેશ મોટા છે, નાના છે, ઓછા દેશ છે, અને જો તમને આ માહિતી સ્પર્ધાત્મક પરીક્ષામાં કામ લાગશે અને તમે કોઈ અન્ય પરીક્ષામાં પણ તૈયારી કરો છો ત્યાં પણ તમને આ ઉપયોગમાં આવશે. તેથી આ વિડીયોને છેલ્લે સુધી જોજો અને જો વિડીયો સારો લાગે તો તમારા મિત્રોને શેર જરૂરથી કરજો. વિશ્વનો સૌથી મોટો દેશ રશિયા, દક્ષિણ ગોળાર્ધમાં સૌથી મોટો દેશ બ્રાઝિલ, સંપૂર્ણપણે દક્ષિણ ગોળાર્ધમાં સૌથી મોટો દેશ ઓસ્ટ્રેલિયા, એશિયાનો સૌથી મોટો દેશ ચીન, સૌથી મોટો ઓલ યુરોપિયન જે કંઈ દેશ છે એમાં યુક્રેન સૌથી મોટો દેશ છે. આફ્રિકાનો સૌથી મોટો દેશ અલ્જેરિયા, ઉત્તર અમેરિકામાં સૌથી મોટો દેશ કેનેડા, દક્ષિણ અમેરિકાનો સૌથી મોટો દેશ બ્રાઝિલ, વિશ્વમાં સૌથી વધુ વસ્તી ધરાવતો દેશ ચીન, દક્ષિણ ગોળાર્ધમાં સૌથી વધુ વસ્તી ધરાવતો દેશ એ છે ઇન્ડોનેશિયા. એટલે કે આ માહિતી તમને જે કંઈ નાના મોટા દેશની છે એ કામ લાગશે. આફ્રિકામાં સૌથી વધુ વસ્તી ધરાવતો દેશ નાઇજીરિયા, દક્ષિણ અમેરિકામાં સૌથી વધુ વસ્તી ધરાવતો દેશ એ છે બ્રાઝિલ, સમગ્ર યુરોપમાં સૌથી વધુ વસ્તી ધરાવતો દેશ જર્મની, વિશ્વનો સૌથી નાનો દેશ વેટિકન સિટી, એશિયાનો સૌથી નાનો દેશ માલદીવ. એટલે કે આ માહિતી તમને કેવી લાગી મિત્રો એ જરૂરથી મને જણાવજો, અને જો કોઈ માહિતી બાકી રહી જાય તો પણ મને કોમેન્ટમાં શેર કરજો. અને આ માહિતી આગળ આપણે જોઈએ તો યુરોપનો સૌથી નાનો દેશ વેટિકન સિટી છે, દક્ષિણ અમેરિકાનો સૌથી નાનો દેશ સુરીનામ, વિશ્વનો સૌથી મોટો લેન્ડલોક દેશ કઝાકસ્તાન, વિશ્વનો સૌથી લાંબો દરિયા કિનારો ધરાવતો દેશ કેનેડા, અન્ય દેશો સાથે મોટાભાગની સરહદો ધરાવતો દેશ એ છે ચીન એટલે કે ચાઇના. તો મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો કોમેન્ટમાં મને જરૂરથી શેર કરજો કે માહિતી કેવી લાગી, અને જો તમે ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તમારા મિત્રોને પણ શેર જરૂરથી કરજો. ત્યાં સુધી હવે ધન્યવાદ, મળીએ આપણે બીજા વિડીયોમાં.